ભરૂચ અંકલેશ્વરના મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની માંગ સાથે જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ મુખ્ય પ્રધાન ભૂપેન્દ્ર પટેલને વિગતવાર પત્ર લખ્યો છે ભરૂચ નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવવાના સરકાર વર્ષોથી ઠેંગો બતાવી રહી છે ત્યારે ભરૂચ જિલ્લા ભાજપના નવનિયુક્ત પ્રમુખ પ્રકાશ મોદીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી ભરૂચને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવે તેવી માંગણી કરી છે વડાપ્રધાન ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે તેમણે ભરૂચ અને અંકલેશ્વરને સિટી બનાવવાની જાહેરાત કરી હતી પણ આ પ્રોજેક્ટ અભરાયે ચડી ગયો હતો બે હજાર અગિયારમાં ભરૂચને મહાનગરપાલિકાનો દરજ્જો મળે તેવી પ્રબળ સંભાવના હતી પણ સદભાવના ઉપવાસ વેળા હોસ્ટેલ ગ્રાઉન્ડ ખાતેથી હાલના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભરૂચ અને અંકલેશ્વર શહેરી વિકાસ સત્તામંડળ બોડાની જાહેરાત કરી હતી રાજ્યમાં અનેક નગરપાલિકાઓને મહાનગરપાલિકાઓ બનાવી દેવામાં આવી છે પણ ભરૂચને સતત અન્યાય કરવામાં આવી રહ્યો છે ભરૂચની સ્થાનિક નેતાગીરી પણ મહાનગરપાલિકા બનાવવામાં સદંતર નિષ્ફળ નીવડી છે ત્યારે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદીએ કેટલાક તથ્યો સાથે ફરી એક વખત ભરૂચને મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની માંગ સાથે ગુજરાતના મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને ટેક્સ ભૌગોલિક પરિસ્થિતિ સામાજિક પરિસ્થિતિ તેમજ ધાર્મિક મહત્વ અંગેની તમામ વિગતો પત્રમાં દર્શાવવામાં આવી છે નમસ્કાર ભરૂચ તેમજ અંકલેશ્વરને નગરપાલિકામાંથી મહાનગરપાલિકા બનાવવા માટે અમોએ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ પરમ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીને અમારા લેખિત પાંચ પાનાના પત્રમાં રજૂઆત કરેલી છે ભરૂચ કે જે દસ જીઆઈડીસી ભરૂચ જિલ્લામાં આવેલી છે એ ઉપરાંત ત્રણ સેઝ છે ભરૂચમાં અનેક વિકાસમાન પ્રક્રિયાના પ્રોજેક્ટો છે હોસ્પિટલો આવેલી છે કોલેજો છે ચાલીસ ઉપરાંત શાળાઓ છે ઉચ્ચત્તર માધ્યમિક એ ઉપરાંત ભારભૂત બેરેજ યોજના છે નજીકમાં બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટ છે કાર્ગો પ્રોજેક્ટ છે નજીકમાં માંડવા મુકામે એરપોર્ટ એરપોર્ટનો નો પ્રોજેક્ટ નું કામ ચાલી રહ્યું છે એ ઉપરાંત ભરૂચ એટલે એક ધાર્મિક નગરી પણ છે ભગવાન વિષ્ણુએ ત્રણ ડગલા ભૂમિ બલિરાજા પાસે માંગી હતી એ દશાશોમે ઘાટ યજ્ઞ ભૂમિ એ ભરૂચમાં છે જગતગુરુ શંકરાચાર્ય જેઓનો મઠ નવ ચોકી ઓવારા ભરૂચમાં છે શીખ સંપ્રદાયના સૌ પ્રથમ ગુરુ ગુરુ નાનક દેવજી જે નદી પાર કરીને ચાદર પર બેસીને નદી પાર કરીને આવ્યા હતા એવા સિદ્ધ સંત નો ચદ્દર સાબ ગુરુ દ્વારા અહીંયા ભરૂચમાં આવેલું છે સિદ્ધરાજ જયસિંહે પોતાના શાસન અને એ ઐતિહાસિક કોટ અહીં છે ચક્રધર સ્વામીની જૂનું જન્મસ્થળ જે અત્યારે જુમા મસ્જિદ તરીકે ઓળખાય છે એ અહીં છે એ ઉપરાંત પ્રધાનમંત્રી શ્રીએ જ્યાં કબીરવડને કબીર ધામ બનાવવા માટેનો સંકલ્પ કર્યો છે એ કબીરવડ અહીં નજીકમાં છે અનેક ધાર્મિક સામાજિક કાર્યો અહીં ભરૂચમાં થતા હોય છે ભરૂચ એટલે એક મિની ભારત અહીં સમગ્ર દેશમાંથી અલગ અલગ ભાષાના અલગ અલગ પ્રાંતના લોકો વસે છે એ ઉપરાંત અહીં નજીકની જીઆઈડીસીઓમાં જે અધિકારીઓ છે વિદેશથી આવેલા લોકો પણ અહીં વસી રહ્યા છે એટલે ભરૂચને એક મહાનગરપાલિકા બનાવવામાં આવે એવી અમારી માંગ છે કેમ કે ભરૂચની વસ્તી પણ પાંચ લાખ પંચોતેર હજાર જેવી થવા જઈ રહી છે એટલે અમારી માંગ છે કે ભરૂચને મહાનગરપાલિકા બનાવવામાં આવે ભરૂચ અંકલેશ્વરને એક મહાનગરપાલિકાનો દરજ્જો મળે તો અનેક વિકાસ ના સોપાનો સર થાય એમ છે